અને હવેથી છે ને મેં ડેઈલી વિડીયો અપલોડ કરવાનું શરૂ કર્યું છે.
હાલે ભાઈ, કાંક નાસ્તો બનાવ. જો, બ્રેડ,
ક્યાં છે? ક્યાં છે? એ ઊભી રહે, આ હું હતું?
ટમેટા.
કેટલા ગ્લાસ નાખવાનું? હવે છે ને હું ચટણી પીસું છું યાર. અત્યારે તો જો થાય છે વઘાર. તો બધે બધી બ્રેડમાં ભરી લીધું છે આપણે બટેટાનો છુંદો છે. અચાનકથી કે અમારે છે ને Bhaguda જવાનું છે અને પ્રસાદી. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહેવાના. ને હમણાંથી છે ને તમને બધાને થતું છે કે આ ચેનલમાં છે ને ડેલી વિડીયો અપલોડ થયેલા કેમ જોવા મળે છે. એનું રીઝન છે, હું છે ને એક વીકમાં 4 જ વિડીયો અપલોડ કરતો, એ તમને બધાને ખ્યાલ હશે. આની પહેલાંના એક વિડીયોમાં મેં કીધેલું છે કે છે ને એક વીકમાં હું 4 જ વિડીયો મૂકીશ. અને હવેથી છે ને મેં ડેલી વિડીયો અપલોડ કરવાનું શરૂ કર્યું છે. અને તમને બધાને છે ને કેવા વિડીયો પસંદ આવે છે, કેવા વિડીયો પસંદ આવે મીન્સ કે ચેલેન્જવાળા, પછી રેગ્યુલર જે આવતા હોય એવા, પછી એડવેન્ચરવાળા, પછી ટ્રાવેલવાળા, પછી અમુક અમુક સ્થળવાળા, તો એ જરૂરથી તમે કમેન્ટ કરજો, એટલા માટે મને ખ્યાલ આવે કે મારે કઈ રીતનો વ્લોગ બનાવવો યાર. બાકી તો જો હવાર હવારમાં નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. અને બધાને હું કહેતા ભૂલી ગયો યાર, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને બાકી તો જો તમને આવા હવે ડેલી વ્લોગ જોવા મળશે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને કાવ્યાબેન સ્કૂલેથી આવી ગયા છે ને અહીંયા જો શાંતિથી બેઠા છે. અને જો અહીંયા કાવ્યા બેઠી છે. કેવો રહ્યો સ્કૂલનો દિવસ?
મસ્ત.
હે, લેસન આવ્યું હશે લાડ બધું કાં?
મસ્ત. હા, ના એવું જોઈએ ને લાડ બધું નહીં.
કેટલામાં દિવસ હતો આજે?
આજે છે પાંચમો છઠ્ઠો.
છઠ્ઠો. અઠવાડિયું થઈ ગયું. આ સ્કૂલે ગયા ને અઠવાડિયું થઈ ગયું, મને લાગતું નથી અઠવાડિયું થયું. અઠવાડિયું થઈ ગયું હાચુમાં?
તો કાંઈ નહીં, આવતા સોમવારે તો સ્કૂલ ખોલી હતી ને હું મંગળવાર ગઈ હતી ને આ આજે કયો વાર છે? મંગળ.
આજે મંગળવાર. હા, મંગળથી મંગળ અઠવાડિયું થઈ ગયું. હા, રેડી રેડી.
હાલ ને ભાઈ, કાંક નાસ્તો બનાવીએ.
હું બનાવું?
દાબેલી.
નહીં, એવું મારે કાંઈ નથી બનાવવું, મમ્મી તોડી રાખશે સાની મની. બે જ સ્કૂલેથી આવી જ છો અને આવતા હોય પછી તને કે, તને તો કાંઈ નહીં કે, મને જ તોડશે.
તો ટોસ્ટર.
ટોસ્ટર કાંઈ વસ્તુ પડી તો તું ટોસ્ટર બનાવી?
પડ્યું જ છે.
હું પડ્યું?
બ્રેડ પડી, ટમેટો કેચઅપ પડ્યું, બધું પડ્યું છે.
ખોટી રીત આવા આવે.
તો કાંઈ નહીં, હાલ દેખાડું હાલ.
માર નથી જોવું. ખાસું પડ્યું?
હા તો હાલ. હાચીમાં બટેટા પડ્યા, બધી વસ્તુ પડી છે.
મસ્ત. એ તો બટાટા તો હોય જ, તને શાકભાજી કહેવાય. હે તું ઠીક,
કાલ નહોતા, મારે પરોઠા ખાવા તા ને તો નહોતા.
કાંઈ વાંધો નહીં. પડ્યું છે ને પાકું ને?
બધું પડ્યું ચાલ.
હા તો હાલ જાય, ઊભી થા, હાલ વાળી થામાં આવું.
હાલ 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 હાલ.
કાવ્યાબેન નો ખજાનો છે ને અહીંયા જ રખડતો હોય. કોને કહ્યું બધી વસ્તુ જો કે અહીંયા જ મૂકે ને. આ યુનિકોર્ન વાળી બોટલ તમે જોઈએ છે ને, આ પેન્ટિંગ છે ને, આ આખી બુક લે કે હે કાવ્ય?
હે હા, અહીંયાથી શરૂ થાય છે.
આખી બુક છે કે? કેવા કેવા ચિત્ર છે? ઓહો, આવું આવું દોરે.
મારી રીતે મનમાં આવે ને એવું સરપ્રાઈઝ છે આ એક મસ્ત.
ગણપતિ બાપ્પા મોર્યા. બીજું શું છે દેખાડે?
બસ એટલું જ છે.
હજી ફેરે મને તો આ ગીમું ફેરે હજી.
કયું ગયું?
હા
હે હેલો કીટી છોકરાઓને થઈને ગમે.
હા, રસોડામાં દેખાડતી હતી, દેખાડો એ મૂક દે.
પેલા મારે જ
તો મને તો કાંઈ લાગતું નથી કે મારા મમ્મી મને ટોસ્ટર સેન્ડવિચ બનાવવા દે. અને કાવ્યાબેન છે ને રસોડામાં ગઈ છે બધી વસ્તુ જોવા. મને લાગે ખોટે ખોટે હા પાડી લાગે એને છે ને
હા, એ બધી વસ્તુ પડી છે.
પડ્યું હાસુ. હાલ હાલ દેખ, હા દે, હા દેખાડ.
હા, સાચી પડ્યું.
ક્યાં છે, ક્યાં છે?
જો બ્રેડ, બ્રેડ, કેચઅપ,
હા, એ સોસ તો હોય જ તે બધાના ઘરે હો. એ ઊભી રહે. આ હું હતું? આ હું છે?
માખણ માખણ માખણ.
ઠેક, મમ્મીએ થોડુંક ઘી બનાવ્યું હતું ને એમાં લઈ થોડુંક રહેવા દીધું છે માખણ.
મમ્મીએ બનાવ્યું હતું.
બીજું શું છે?
બટેટા,
એ તો બધું પડ્યું છે કાંઈ બધાના ઘરે.
પછી ડુંગળી ક્યાં ગઈ?
ડુંગળી કોઈ જ ને મને નથી ખબર.
ઝીણી ઝીણી ડુંગળી,
ટમેટા એ તો છે ને, જોવા દે તો.
ટમેટા પડ્યા હતા. ઓ એક વસ્તુ દેખાડું, મેં હમણાં જ જોયું, જોઈન્ટ ટમેટા.
હમ <laughs> હા, હું તોડી નાખ, તોડી નાખા.
મેં ન તોડ્યા તે તોડ્યા.
કોબી નાખી ને?
કોબી એ નો ભાવે હો, એવું ન નખાય.
કોબી નખાય, મસ્ત લાગે. હવે ભાવે એવી ન બને એમ ને?
હા, કઈ બોલાય નહીં, પછી આપણે બિચારી સેન્ડવિચનું નામ બગડી જાય આપણે.
ભાવે એવી કાંઈ વાંધો નહીં. હા હાલ બનાવવાનું ચાલુ કરીએ હવે આપણે. હેન્ડો. તો કાવ્યાબેને છે ને બનાવવાનું ચાલુ કરી દીધું છે ને. સૌથી પહેલા તો જો એ કુકર લઈ છે. કુકર ધોયેલું તો હતું તોય પાણી નાખ્યું. હું બાપત બટેટા હે પાણી ભલે કેટલા ગ્લાસ નાખવાનું?
અને બટેટા
3, 2, 3 ગ્લાસ.
3
કેટલા બટેટા?
4
4. કાઢીને જ મૂક્યા લાગે આમ જો તો, અહીંયા કાઢીને જ મૂક્યા છે. હું ઓલી રૂમમાં બનાવતો હતો ને વિડીયોની ક્લિપ, તે એના કાઢીને મૂકી દીધા. આ હાથમાં નથી આવતા. હાલે બટેટાનું કટિંગ વાગે ને હો, ચાકુ જોજે
નથી કપાતા, કોને ખબર.
કપાતા ને ચાકુ તને નથી ફાવતી તો કપાઈ ગયું. નાખ આમાં. હાલ હવે
પકામ તો ખરી, પેલા આને તો કાપવા દે.
કાંઈ ભાવે જલ્દી.
કાપુ કાપુ.
હા, મૂકે છે ગેસ ઉપર બટાટા બાફા. આપણે છે ને હવે ડુંગળી ટમેટ નથી નાખવું. રેડી? મીઠું નાખવું હોય ને તો નાખી દે
ઓકે.
અને ઢાંકણું મારી દે ને. હવે છે ને બટેટા બફાય ને એટલી ઘડીક આપણે વાટ જોવી પડશે. હાલ જલ્દી.
નહીં, ડુંગળી ટમેટા વાળી બનાવી છે, કાપી નાખ.
નહીં, એ નથી, હવે એ નથી બનાવવાની. હવે હું એ નહીં બનાવતો. રેડી? હવે આ ખાલી બટાટા વાળી જ બનાવશું. અને આનો વઘાર કરવાનો છે. પહેલાં તેલ નાખવાનું, પછી મીઠું, પછી હળદર.
એ મીઠું ન હોય, મીઠું બટેટામાં જ આવી ગયું હોય.
હા સોરી. તો પહેલાં રાઈ નાખવાની, પછી હળદર નાખવાની, પછી
ભાઈ પેલા રાઈ ન હોય, પેલા તેલ હોય.
હા ભૂલાઈ ગયું મને, ઉતાવળા બોલાઈ ગયું. પહેલાં તેલ પછી હળદર, નહીં પહેલાં તેલ પછી રાઈ પછી હળદર નાખવાની, પછી આનો વઘાર કરવાનો, બટેટાનો છુંદો બનાવવાનો.
રાઈ ફૂટી જાય પછી હળદર નાખવાની, મિક્સ કરીને બટેટાનો ચૂંદો નાખવાનો.
કાંઈ વાંધો નહીં. પછી આપણું ટોસ્ટર બનાવવાનું ચાલુ કરીએ. તો બધે બધી વસ્તુ છે ને ચટણીની થઈ ગઈ છે ને થોડુંક અંદર માખણ નાખી દીધું છે, કારણ કે છે ને ચટણી હાવ સોફ્ટ બને ને એટલા માટે. ને હાલો પીસવાને હવે મિક્સરમાં. મિક્સર કઈ ગયો લઈ લે. હવે છે ને હું ચટણી પીસું છું યાર. ચાપ ચાલુ કરી તે.
હા,
ફાઇનલી મિત્રો આપણી ચટણી થઈ ગઈ છે તૈયાર, બટેટા પણ બફાઈ ગયા છે. તો કેવી ચટણી થઈ? હા હા, લીલી લીલી બપકા જેવી મસ્ત થઈ લે. અત્યારે છે ને બટેટા છુંદો કરીને એક બટેટું કાચું રહી ગયું ને અત્યારે તો જો થાય છે વઘાર ને નાખી દીધી છે રાઈ. તો હવે હળદરનો વારો, બટેટાનો છુંદો પણ આમાં નાખી દીધો. તો જો બટેટાનો છુંદો તો થઈ ગયો છે તૈયાર. હવે બધી વસ્તુ કાઢ બારી, બ્રેડ ને હાલ જલ્દી. તો બ્રેડ કાઢીને છે ને અત્યારે ચોપડી દીધું છે માખણ. હવે નાખશે લીલી ચટણી, નાખ લીલી ચટણી થોડી ગમતી બહુ નહીં, તીખી છે કે એટલે ચોપડ જલ્દી.
ફટાફટ ફટાફટ.
એ સોસ ન હોય,
સોસ હોય કોઈને કહેતો નહીં.
તું નાખતી હશે આમાં સોસ નો. હા સ્માઈલી, હમણાં સ્માઈલી ને છુંદી નાખશે. જો હવે બટેટાનો છુંદો પણ નાખી દીધો છે ને બ્રેડને ઢાંકી દેવાની. અને પેલા છે ને આ બધી એક હારે અમે બ્રેડ છે ને ભરી લઈએ છીએ, પછી ડાયરેક્ટલી એને શેકશું. તો બધે બધી બ્રેડમાં ભરી લીધું છે આપણે બટેટાનો છુંદો. અને આ જે લાસ્ટ બ્રેડ છે એ કાવ્યાબેન ભરી છે કે મને ભરવા દે. અને જો છેલ્લી બ્રેડ ભરે છે ને બધા ટોસ્ટ થઈ ગયા છે તૈયાર. હવે ખાલી એને છે ને શેકવાના જ બાકી રહેશે. તો કાવ્યાબેન એ તો શેકી નાખશે ક્યાં. તો ફાઇનલી બધી છે ને ટોસ્ટર સેન્ડવિચ છે ને મેં ગ્રીલ કરી નાખી, ટૂંકમાં શેકી નાખી છે. અને કાવ્યાબેન છે ને સ્માઇલી દોરે છે.
જીબડું કાઢ્યું નીકળી ગયું.
હા ભલે રહ્યું. તો મસ્ત મજાની છે ને અમે ટોસ્ટર સેન્ડવિચ ખાઈ લીધી છે ને. અને છે ને ટોસ્ટર સેન્ડવિચ અમે છે ને 12:30 12:45 વાગ્યાના બનાવતા હતા. અને અત્યારે છે ને 3:30 3:45 જેવું થઈ ગયું, નહીં 3:45 જ થઈ ગયા છે. ને એટલી કલાક છે ને અમે બે ભાઈઓ છે ને બનાવવામાં કાઢી નાખી હતી, કારણ કે છે ને કાવ્યને બનાવતા આવડતી પણ મને છે ને થોડીક ઓછી ભાવતી હતી, એટલા માટે એટલો ટાઈમ લાગ્યો. અને બની હતી એટલે એક નંબર બની હતી. અને ખાઈને જો જસ્ટ થઈ ગયા છીએ આપણે ઊભા.
2,000 years later.
મિત્રો અત્યારે છે ને અમારા ઉતાવળમાં પ્લાન બીનો છે અચાનકથી કે અમારે છે ને Bhaguda જવાનું છે. અને આ ફાઇન છોકરો છે ને એ દર મંગળવારે છે ને Bhaguda જાય છે. એ થોડોક વિડીયોમાં શરમા છે કે બોલ છે નહીં. ને અમારે બે ભાઈઓને છે ને જવાનું છે Bhaguda, કારણ કે એ ભાઈ છે ને દર મંગળવારે જાય છે Bhaguda. તો અમે છે સીધા હવે Bhaguda જવા માટે. હાલો જાવું ને, બેહો બેહો, હાલો ગાડી કાઢો હવે બેહો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો Bhaguda તો પહોંચી ગયા છે ને હાલો આપણે અંદર દર્શન કરતા આવીએ.
તો ફાઇનલી મિત્રો દર્શન તો કરી લીધા છે ને હવે છે ને આપણે લઈ લીધી છે ચાની પ્રસાદી. અને મંગળવાર છે ને છતાં એટલું કાંઈ માણા નથી થયું કે પછી આપણે વહેલા છીએ. હે આપણે વહેલા છીએ, અમે વહેલા છીએ એટલે માણા નથી થયું એવું હોય. ને બાકી જો હવે પ્રસાદી લઈએ ને પછી ભાગ્ય સીધા મવા. તો જાતાની પહેલાં છે ને તરસા થઈ ગયો છે એટલા માટે પાણી પીતા જઈએ. તો ફાઇનલી મિત્રો મહુવા તો પહોંચી ગયા છે ને હવે ફઈના છોકરાને ઉતારી દીધો છે.
A few moments later.
તો ફઈના છોકરાને તો ઘરે ઉતારીને આવી ગયો છું સીધો મારા ઘરે. અને બાકી તો જો ભાઈ આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા વ્લોગ સાથે. બાય.